ભારત છોડો આંદોલનની 75મી જયંતિ નિમિત્તે મેયર ભરત ડાંગર તથા બીજેપી કાર્યકરો દ્વારા સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. ભારત છોડો આંદોલન આપણા ઇતિહાસની સીમાચિહ્ન રૂપ ચળવળ છે. મહાત્મા ગાંધીના કરો યા મરોના આહવાનથી પ્રેરિત થઈને સમગ્ર ભારતમાં લોકોએ ભારતના સ્વતંત્રતા સંઘર્ષમાં પોતાની જાતને સમર્પિત કરવા સંકલ્પ કર્યો હતો. આજે ભારત છોડો આંદોલનની 75મી જયંતિ નિમિત્તે વોર્ડ 12 બીજેપી દ્વારા સ્વતંત્ર આંદોલનમાં જોડાયેલ આપણા આઝાદીના લડવૈયાઓને પુષ્પાંજલિ અર્પિત કરવાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જે અંતર્ગત ડેરીડેન સ્થિત સરદાર પટેલની પ્રતિમાને મેયર ભરત ડાંગર તથા કાર્યકરો દ્વારા સફાઈ કરી તેમને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. સાથે જ 1942માં જેમ આપણા આઝાદીના લડવૈયાઓએ ભારત છોડોનો સંકલ્પ લઈ 1947માં ભારતને સ્વતંત્ર કરાવ્યો, તેમ 2022 સુધીમાં એક નવા ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો હતો, જેમાં સ્વચ્છ ભારત, ગરીબી મુક્ત ભારત, ભ્રષ્ટાચાર મુક્ત ભારત, આતંકવાદ મુક્ત ભારત અને કોમવાદ મુક્ત ભારત, જાતિવાદ મુક્ત ભારત માટે સંકલ્પ લેવામાં આવ્યો હતો.
9મી ઓગસ્ટના રોજ જે જે લોકો સ્વાતંત્ર્યના આંદોલનમાં જોડાયેલા હતા અને એમની પ્રતિમા વડોદરા ખાતે જ હોય, એમની પ્રતિમાને સફાઈ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત વોર્ડ નંબર 12 દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની, લોખંડી પુરુષ, સમગ્ર રાષ્ટ્રને એક કરનાર વ્યક્તિની પ્રતિમાનું આજે સફાઈ કરીને પુષ્પાંજલિ કરી છે. આજનો જ દિવસ છે જે 9મી ઓગસ્ટ 1942ના રોજ ભારત છોડો આંદોલનની શરૂઆત થઈ અને વર્તમાન પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ દ્વારા, માનનીય મોદીજી દ્વારા આજના દિવસથી સંકલ્પ લઈને દરેકે દરેક વ્યક્તિઓ 9મી ઓગસ્ટ 2017થી 9મી ઓગસ્ટ 2022 સુધી 5 વર્ષ આ સંકલ્પિત વર્ષમાં સૌ સાથે મળીને સંકલ્પ કરીએ કે ગરીબી મુક્ત ભારત બનાવીએ, સૌ સાથે મળીને સંકલ્પ કરીએ ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનાવીએ, સૌ સાથે મળીને સંકલ્પ કરીએ આતંકવાદ મુક્ત ભારત બનાવીએ, સૌ સાથે મળીને સંકલ્પ કરીએ બેરોજગાર મુક્ત ભારત બને, અશિક્ષા મુક્ત ભારત બને, વિકસિત રાષ્ટ્ર બને. અને એ માટે 9મી ઓગસ્ટ 2017થી ભારતના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ સંકલ્પ લીધો છે. આજના દિવસે ફરી એકવાર દરેકે દરેક સ્વાતંત્ર્ય સેનાનીઓ જેમણે હિન્દ છોડો ચળવળની આજના દિવસે શરૂઆત 1942ના રોજ કરી હતી, એ બધાને નતમસ્તક વંદન કરું છું. પ્રતિમાના આ પુષ્પાંજલિ અને સફાઈ કાર્યક્રમની અંદર અમારા વોર્ડના કોર્પોરેટરશ્રીઓ, વોર્ડના સંગઠનના પદાધિકારીઓ, શહેરના પદાધિકારીઓ, સૌ કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને એ સમયે જે આ રાષ્ટ્ર માટે એમણે કામ કર્યું છે, એમણે કાર્યને આજે વંદન કર્યા છે.